નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના ગડૈથા ગામે એકી સાથે ચાર મકાનોમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં મધ્યરાત્રિ દરમિયાન આ આગ લાગી છે. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. તો એક પછી એક ચાર મકાનોમાં લાગેલ વિકરાળ આગમાં મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે. રમેશભાઈ ભંગડાભાઈ રાઠવા અને પુણ્યાભાઈ દેહલાભાઈ રાઠવાના મકાનો બળીને ખાખ થયા છે. તો આગ લાગવાનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.